રામનવમી નિમિત્તે હાલાઈ લોહાણા મહાજન દ્વારા રઘુવંશી ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરાવળ ભીડીએ વાલકામાં વસતા રઘુવંશી પરિવાર દ્વારા રામજન્મ ઉત્સવ ઉજવણીની સાથે સમૂહ ફરાળ પ્રસાદીનું આયોજન પણ લોહાણા મહાજનવાડી ખાતે કરાયું હતું. હાલાઈ લોહાણા મહાજન વેરાવળના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્યો સહિતના આગેવાનો, સમાજના લોકો, રામજન્મોત્સવ સમિતિના કાર્યકરો સહિતના લોકોએ ઉત્સાહભેર રામજન્મોત્સવની ઉજવણી કરી હતી.
મારું નામ અશોક એમ ગદ્દા, વેરાવળ લોહાણા કારોબારી સભ્ય. એટલે રામનવમીનો મોટો તહેવાર હોય, જે નિમિત્તે શ્રી લોહાણા મહાજનવાડી વેરાવળ ખાતે ભગવાનની પૂજા અર્ચના આરતીનો કાર્યક્રમ હમણાં જ પૂરો થયો. ત્યારબાદ જ્ઞાતિનો સમૂહ પ્રસાદી કાર્યક્રમ ચાલુ હોય. અંદાજે 4,000થી 4,500 લોકો ફરાળનો આ પ્રસાદ ગ્રહણ કરશે અને આજનો આ દિવસ લોહાણા મહાજન વતી ધામધૂમથી આપણે ઉજવી રહ્યા છે, જે આપ સૌને વિદિત થાય.
વિક્રમ તન્ના, વેરાવળ લોહાણા મહાજન પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. દર વર્ષની જેમ રામ જન્મના દિવસે મહાજનવાડીમાં મહાજન તરફથી વિશાળ ફરાળનું આયોજન બપોરના 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી કરવામાં આવે છે. સિનિયર સિટીઝનો માટે બેઠકની વ્યવસ્થા, બહેનો અને પુરુષો જે સશક્ત છે એમને માટે બુફે, એ બધી વ્યવસ્થા કરી છે. અંદાજે 3,000 જ્ઞાતિજનો આ યોજનાનો લાભ લે છે.